કેદારનાથ મહાદેવ ખાતે કાવડ યાત્રા સાથે ભક્તિભાવપૂર્વક જળાભિષેક કરાયો. અમીરગઢ તાલુકાના બાલુંદ્રા, ગોટા, વેરા અને ઇકબાલગઢ ગામોના ભાવિક ભક્તો દ્વારા શ્રાવણ માસના પવિત્ર અવસરે કાવડ યાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું. ભક્તોએ બનાસ નદીના કાંઠે આવેલા પવિત્ર ગંગા મૈયા મંદિરે ગંગાજળ ભરી ડીજેના ભક્તિમય તાલે શોભાયાત્રા રૂપે કાવડ યાત્રા શરૂ કરી હતી. આ યાત્રા બાલુંદ્રા ગામમાંથી પ્રારંભ થઈ કેદારનાથ મહાદેવના મંદિરે પહોંચી હતી, જ્યાં ભક્તોએ ઊંડા શ્રદ્ધાભાવથી ભગવાન શંકરને ગંગાજળ અર્પણ કરી જળાભિષેક કર્યો હતો. કાવડ યાત્રાનું મંદિર ખાતે વંશ પરંપરાગત પૂજારી ભરત મહારાજ અને પૂરણ મહારાજ દ્વારા કંકુ ચોખ્ખા વડે ભક્તિભાવપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. યાત્રાના અંતે રાત્રિ દરમિયાન ભજન, સત્સંગ અને ભોજન પ્રસાદનું વિશાળ આયોજન પણ કરવામાં આવ્યું હતું. વર્ષોથી ચાલતી આવતી કાવડ યાત્રા ગામોની એકતાનું પ્રતીક છે અને આજના યુવાનો પણ આ પરંપરાને શ્રદ્ધા અને ઉત્સાહથી આગળ વધારી રહ્યા છે. શ્રાવણ માસ દરમિયાન હજુ પણ દૂર દૂરથી ભક્તો અહીં દર્શન માટે આવી રહ્યા છે અને કેદારનાથ મહાદેવને જળ તેમજ બેલીપત્ર અર્પણ કરી ભક્તિભાવના વ્યક્ત કરી રહ્યા છે. હર હર મહાદેવના ઘોષથી શોભાયાત્રાનો માહોલ ભક્તિમય બની ગયો હતો.